પાદુકા પૂજન અને જગદ્ ગુરુ ભાવવંદના કાર્યક્રમ યોજાયો હતો. જંબુસર તાલુકાના મોટા અમનપુર ગામે અઢીસો વર્ષ પૂર્વે શ્રી કરુણાસાગર મહારાજે આ મંદિરની સ્થાપના કરી હતી. જ્યાં પરમગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજ, પાર્ષદ હંસદાસજી, પાર્ષદ બદ્રીદાસજીની મૂર્તિની પધરામણી કરેલ છે. જ્ઞાન સંપ્રદાય થકી યુવાનોને સાચી દિશા, ગાય સંવર્ધન, હિન્દુ જાગરણ, પ્રાકૃતિક ખેતી, પર્યાવરણ બચાવો સહિત અનેક સેવા કાર્યો કરવામાં આવી રહ્યા છે. મોટા અમનપુર ખાતે પરમ પૂજ્ય ગુરુજી સપ્તમ કુવેરાચાર્ય અવિચલદાસજી મહારાજને સાર્ધ શતાબ્દી મહોત્સવમાં તારીખ ચોવીસ એક બે હજાર ત્રેવીસના રોજ વિરાટ ધર્મ સંમેલનમાં જગદ્ ગુરુ પદ એનાયત કરવામાં આવ્યું હતું. અનંત શ્રી વિભૂતિશ્રી કેવલ જ્ઞાનપીઠાધીશ્વર જગદ્ ગુરુ શ્રી અવિચલ દેવાચાર્યજી મહારાજ પરમગુરુ પાદુકા જગદ્ ગુરુના સર્વ સાજ શિરપર કુવેરાચાર્ય પરંપરાના પદ ધારણ કરીને છડી, ચમ્મર, છત્ર, નિશાન ડંકા સાથે જંબુસર વિભાગના અમનપુર ખાતે પધારતા નેમી ભક્તો અનેરો આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો. ધોરી પરબ ખાતેથી બાઇક રેલી દ્વારા મહારાજશ્રીના વધામણી કરી ગામના પાદરે લાવ્યા હતા. જ્યાં ગિરીશભાઈ પટેલ, આશીષભાઈ પટેલ, સમિતભાઈ પટેલ દ્વારા પરિવાર સાથે પુષ્પમાળા અર્પણ કરી વાતે ગાતે ડીજેના તાલે ભક્તિ સંગીત સથવારે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. જેમાં ભાવિ ભક્તો ભક્તિરસમાં મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા ગામમાં ફરી મંદિર પાસે આવી પહોંચતા મહારાજશ્રીએ દર્શન પૂજનનો લાભ લીધો હતો અને પરત સભામાં મંડપ ખાતે શોભાયાત્રા પૂર્ણાહુતિ કરાઈ. જ્યાં ભવ્ય સ્વાગત સન્માન સાથે પરમગુરુ પાદુકા પૂજન અને જગદ્ ગુરુ ભાવવંદના કાર્યક્રમ યોજાયો હતો. સદર કાર્યક્રમમાં ધારાસભ્ય ડીકે સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને મહારાજશ્રીના આશીષ પ્રદાન કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામી, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, જગદીશભાઈ પટેલ, ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં જ્ઞાન સંપ્રદાયના ભાવિ ભાઈ અને બહેનો હાજર રહ્યા હતા. આ સહિત ત્રિદિવસીય સંગીતમય કાર્યક્રમ પરમ વિદુષી પૂજ્ય શ્રી ગીતાદીદી પોતાની અમૃતવાણીનો લાભ આપશે. રિપોર્ટર દિવાન નજીર.
જંબુસર તાલુકાનું અમનપુર અમારું ગામ. આ ગામમાં પરમ ગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજે અમારા ગામની પ્રતિષ્ઠા કરેલી, મંદિરની પ્રતિષ્ઠા કરી. વર્ષો જૂનું અમારું મંદિર છે. અમારા સપ્તમ કુબેરાચાર્ય આજે અમનપુરમાં પધારી રહ્યા છે. તે નિમિત્તે અમે શોભાયાત્રાનો કાર્યક્રમ રાખેલ છે. ત્યાર પછી પાદુકા પૂજનનો કાર્યક્રમ રાખેલ છે. ત્યાર પછી તુલાવિધિ, મુદ્રા તુલાવિધિનો કાર્યક્રમ રાખેલ છે. ત્યાર પછી ચાર દિવસનો પ્રોગ્રામમાં એ અલગ અલગ ગામોમાં બાપજીની પધરામણી થશે અને ત્યાં પાદુકા પૂજન થશે.